બધા પિક્ચરમાં હું જ છું. કેમ મેં પાઘડી વાઈ છે આની તો આપણે રોજ છું બારીમાં કે ખણ ઉપર પડી જાય છે, દિવાલ ઉપર પડે છે, પહાડ તોડીને આવું છું. કેટલું છે દુઃખ નથી? ઉપર પ્લેનમાં ત્યાં નીચે નાખે તો કેવું થાય?
હવે તમે થાકી નથી ગયા?
આ જિંદગી થઈ ગઈ બેટા, દવા પીધી. બધા જન્મમાં બારીમાં આવી બધા પિક્ચર બનાવ્યા હતા જૂના ગુજરાત, રમેશ મહેતા, નરેશ કનોડિયા ભેગા નથી.
તમને રમેશ મહેતાના ડાયલોગ આવડે?
તો એ બધા ભેગી હું છે રમા માણેક નથી હું ઊંચી ગોળીને ઊંચા મેળી તારા બંગલા ઊંચા ઊંચા એ બધી મારું નરેશ કનોડિયા ભેગા.
ના, દવા ચાલુ રાખો, દવા ચાલુ રાખો.
વિક્રમ ઠાકર ભેગું જોયું હે બેટા, વિક્રમ ઠાકર ભેગું જોયું?
વિક્રમ ઠાકોર હારે વાત કરવી છે?
રાધેશ્યામ કે આ કે દવા ત્યાંથી લેતા.
અમદાવાદમાં હતું મારું પિક્ચર, એ બધું મારું જોઈને હું જ હોય એના રૂપમાં, છોકરો મારો મારો જ હોય, એમાં હું એના હારે વાત કરી એ હું જ હોઉં.
વિક્રમ ઠાકોર હારે વાત કરવી?
હા, આ બે ફાઇનલ લીધી આઠ આઠ.
વિક્રમ કે સની દેઓલ, શાહરુખ ખાન, સલમાન ખાન, બધા હીરા હતા, બધાને કાઢી નાખ્યા.
આ મગજમેર નો ક્યાં મગજમેરનું કામ હલતા
મારે શું કામ? બધા દુઃખ જ દીધા, બધા પિક્ચરમાં મને મારી નાખે તો શું કામ? હવે આ જન્મમાં જીવતા કે આ જન્મમાં ભેગા થયા મને લાગે હવે આપણે બે જઈશું ને એ છોરા પ્લેનમાં કોણ આપણે બે જ દેશ પૂરો.
કેટલું એને હવે તમે થાકી જશો, હવે થોડોક શ્વાસ લઈ લ્યો.
હવે કેટલા દિવસ કચરો કાઢો ને. આ બધા મ્યુનિસિપાલિટી વાળાને કીધું, ફોન કર્યો, બધા આ બધું જો આમ જો એ કે આપણે હવા હોય, આ મારું શરીર મારી બોડી જો હવા હોય, ઢીંગલા પોતિયા અને ઓલી આયા રોજ રૂમાલ.
કચરો કાઢવાઈ ગઈ ગાડી ઉપર મ્યુનિસિપાલિટી વાળા.
હા, હવે નીકળે હારીમાં જાય તો નીકળે જા.
બાપા હું તો થાકી ગયા હમણાં, આવું નવું જોયા રાખું.
આવે હમણાં આવે.
હવે કેટલા દી બેટા આપણે એટલું આવી દુબઈની પ્લેન ચાલુ કરીને એટલે આ બધો કચરો સાફ કરી દીધો.
વસંત વસંત રોકાય વસંત અમારે જવું એટલે તો સોમવાર સોમવાર ભાડો એ વાત
તો તમે અહીંથી થઈ નવી દુનિયા આ એક જ મારે તારું આપણે આપણે ચારે ભેગા, આ છોકરી
નવી કઈ બાજુ કરવી? આ બાજુ જ કરવું કે ઓલી બાજુ?
જેવો છોકરી
અને બસ હું ત્રણ, પછી હું નવું બીજું બનાવી અહીંથી નીકળી જાય. આમ જો આપણે ખાવું નથી, ખાવાનું મારે દુનિયાને હું આપણે નહીં જોયું ખાવાનું, ખાવાનું મારે લાકડી મારે હજી કેમ કે હવે ખબર છે કે હવે મારે જવાનું જામ, તો હવે મને હું મારો મારી પાસે તો અટકાવી છે, મેં તો તમને બધું દઈ દીધું, તો હવે શું બાકી છે?
એટલે આપણે બેનો વાંધો નથી.
એમાં સામે કામ ચાલુ કરાવ્યું તો અડે બડે નહીં.
એ હા હોય હો માણસ સહન ન થાય ને એટલે માણસ મારે ઘર ઉપાડવું પડે, ઘૂસવા ઉપર જલ્દી લેતા બહુ કર્યા ભાઈ, ચામાં આમ કરે વિમલ.
હા, જો ઓલી અસલ થઈ અડે બડે ઓ સલવારી નીકળતી હોવાની. હા, તમે રોકાય તો કામ ચાલુ કરાવો.
હવે હું અબજો અબજો વિમલું ખાઈ જાઉં, વિદેશમાં મારે દારૂ અડાવ અને મને તમે રોકો.
ગાય આવી
મારે તો નહીં દમણમાં છે કેટલું આમ જામનગર, આમ બોટાદ, ભાવનગર, સિહોર, આદર, જર્મન, આસામ, મને કોઈ પહોંચે જ નહીં.
આવડો મોટો મજા આવતી રેવા દે એ કગડી થાય કે કાળા કોકના
કેટલું મારો કોઈ ખર્ચો કા બેટા?
ના, કોકના ખેતરનું છે લાગે પછી લા.
તો કેમ આવું? આ છોકરો કેનો હોય?
હા, એટલું માળું એટલું રાખે.
બધે મારો જ હોય કેના હોય? તો તમે કેના દીધેલા હોય?
હા, પેલું ના માળું તો
બધા મારે તો એ તો અહીંયા પડ્યા મારી ઉપર પાતા તોડવું પડ્યું ને. હવે કોણ તોડશે પાતા? હવે મારી વહી જાય પછી કોણ આવશે? કોઈ તમને પૂછશે નહીં તમે શું કરો.
હવે આરામ કરી લ્યો, મોઢાને થોડોક આરામ દ્યો.
આપણે કરી
આપણે જાત
હવે બસ થોડા હા સાફ કરી હા બસ વહી જાય, કપાઈ જાય
હા
હાલો સંજય
એકાદ કપાઈ જાય. ભલે આમ જોવા મારતા હોય ને મારે બધું મારે મને લાગતું તારા ઉપર ભારે
ના ના, અટાણે જો ખોટીએ ફોન કરીને કયો કે બેનું મારું ઊંચું હોય ને નવી જોઈ લીધી. હા
આપણે કિડનેપ નહોતા કરતા બેટા, કિડનેપ કરી જાય છોકરી મારી મારી એવા થતા બધું બંધ થઈ ગયું. મારે બધું બંધ કરાવી દીધું. ભ્રષ્ટાચાર, કોર્ટના કાગળિયા, થાકી ગઈ બેટા, હું ક્યાંય ક્યાંય રોઉં છું. પ્રિયંકા ચોપડા બની ને, પ્રિયંકા ચોપડા, ઐશ્વર્યા બની, એ પટેલ કોલોનીમાં એટલા બંગલા, જુનાગઢમાં એટલા બંગલા, લગ્ન નહીં થયા હોય વિદેશ લગી બેંગ્લોર, હે દાહોદ, નર્મદા જંગી.
હવે થોડોક શ્વાસ લઈ લ્યો,
પ્રાચી, પ્રાચી કેવું છે? પ્રાચીમાં તો પાણી આવ્યું છે.
થોડોક શ્વાસ લઈ લ્યો. હાલો,
ઓલી રોવે છે ને
ઇન્સાન રાખ દેવો હમણાં. એ હરિઓમ, હાલો, ટી શર્ટ કેમ તોડ નાખ્યું?
એના એના આ બધા હરિયાણા હરિ, આ બધા એવા ગુંડા બેઠા.
હું ખાલી
એ ગુંડા હોય, આ બધા રૂપમાં આવ્યો ઉતાર કરે. આ બધા જાય તો સારું. મને બાપા ખાતે મગજમાં પૂરું થઈ જાય, ઠપકાવી દે છો. એ જોરા જોડી બનાવી દે, આ બધી કઢાઈ પડે.
બનાવી દઉં, કોઈક છોકરી હારી જડશે ને એટલે.
આ બધા આમના મમ્મા હું રાખીને કઈ કરું અથાણું કરતા બધું, આ બધું ગાંડા પેલા કરે
એવું અથાણું કરશે આનું.
આ. પણ મને આના ભેગી ક્યાં ભરાવી બાપા? હું અભી હું મારા છોકરાના તો કઈ ખબર નથી. આ બધું મારી મેં ક્યાં ભોગાયું એ આવા ક્યાંય હોય?
લાઈવ કરી
છોકરા વાઘરામાં નાખ્યા. આપણે વાઘરા, આપણે આયરમાં જન્મ લઈ, આપણે આવા હોય, વિદેશમાં રહેતા હોય, ફોરેનિયન હોય, આમ કેવા કપડાં પહેરતા હોય, શું કામ હોય, આવા શરીર થઈ જાય. અને મોઢું બદલાવે, અમેરિકામાં નાખે, અહીંયા માલ લઈ આવે, માંથી વા પેટી ભરે છોકરાને મારી કા એવા ચામડા ભેહું.
અરે પલકને ફોન કર, તમારે હું મને.